નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે એટલે કે 28મી નવેમ્બર 2024ના રોજથી જિલ્લા ફેર માટેના ઓનલાઈન ફોર્મ પ્રાથમિક શિક્ષકો એટલે કે ધોરણ 1થી 8ના શિક્ષકોના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. તો 3 દિવસ સુધી ફોર્મ ભરાશે, એટલે કે 28મી નવેમ્બર, 29મી અને 30મી નવેમ્બરના રાતના 11:59 સુધી, એટલે કે 12 વાગ્યા સુધી ફોર્મ ભરાશે. તો આ વાતથી તમે અવગત છો. તો આપણે આ વિડીયોમાં ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું એની વાત કરશું, સાથે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે સિનિયોરિટી અને અગ્રતાના કિસ્સામાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એ વાત કરશું, સાથે ડોક્યુમેન્ટ ક્યારે અપલોડ કરવાના છે એની પણ વાત કરશું અને આગળની પ્રક્રિયા શું છે, એટલે કે આ ડોક્યુમેન્ટ અપલોડ અત્યારે કયા કરવાના છે, પાછળથી કયા કરવાના છે એની પણ વાત કરશું અને વેરિફિકેશન તમારું કઈ રીતનું થશે એની વાત કરશું. તો આ વિડીયો અચૂક જુઓ, તમારા મિત્રો જોડે શેર પણ કરો, સાથે Exam Saathi ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો. તો આપણે આ વાતો તમામ વિડીયોમાં કરી રહ્યા છીએ, તો આ વિડીયો અચૂક જુઓ. સૌપ્રથમ તમારે ઓનલાઈન બદલી ફોર્મ ભરતી વખતે શું પ્રક્રિયા કરવાની છે એની આપણે વાત કરી લઈએ. તો dpegujarat.in લખવાનું છે, એમાં સાથે ડીપી ટીચર ટ્રાન્સફર લખજો, એટલે ગૂગલમાં ટીચર ટ્રાન્સફર એટલે કે શિક્ષક બદલી લખશો એટલે ડીપીની વેબસાઇટ ખોલી જશે. તો વેબસાઇટમાં જે વિદ્યાસહાયક ભરતીની વેબસાઇટ અલગ છે અને શિક્ષકોની બદલી માટેની વેબસાઇટ અલગ છે. તો તમારે ટીચર ટ્રાન્સફર વેબસાઇટ ખોલવાની છે. બધાએ આપ સૌ વેબસાઇટ ખોલશો એટલે ટીચર ટ્રાન્સફર પોર્ટલ લખેલું આવશે. તો આ વેબસાઇટ આ રીતની છે, જોઈ લેજો. આટલી પ્રોસેસ કર્યા બાદ તમારે નીચે જવાનું છે. નીચે એટલે કે ડ્રેગિંગ કરવાનું છે અને ડ્રેગિંગ કરતાં કરતાં અહીં તમારે રજિસ્ટર લોગિન આવે છે. તો રજિસ્ટર લોગિનમાં બે ટીક માર્ક કરેલા છે. પહેલું ડીપીઓ એઓ લોગિન છે, તો એમાં તમારે કંઈ નથી કરવાનું. શિક્ષક તરીકે જે બીજા નંબરનું લોગિન છે, ડિસ્ટ્રિક્ટ ટીચર ટ્રાન્સફર એપ્લિકેશન, એના પર ક્લિક કરવાનું છે. તો કે આ બીજા નંબરની જે લિંક છે એ તમારે ખોલવાની છે. તો એ લિંક આપ સૌ ખોલશો એટલે આ રીતનું હોમ પેજ ખોલશે. હવે એમાં હોમ પેજમાં ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર છે અને પાસવર્ડ છે અને કેપ્ચા છે. તો આ લોગિન છે, લોગિન અત્યારે નથી કરવાનું. સૌ પ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. તો રજિસ્ટ્રેશન માટે click here for new candidate registration, એના પર ક્લિક કરવાનું છે. તો સૌથી નીચે તમારે click here for new candidate registration એટલે કે નવા ઉમેદવારની નોંધણી, એના પર ક્લિક તમારે કરવાનું છે. ત્યાં ઘણી બધી વિગતો ભરવાની આવશે. તો કઈ રીતે ભરાય હું સ્ટેપ બાય સ્ટેપ દરેક વિગતની વાત કરી દઉં છું. તો બધી જ વિગતો તમારે અંગ્રેજીમાં આંકડા લખવાના છે, એટલે કે તમારા નામને બધું છે એ તમારે અંગ્રેજીમાં લખવાનું છે. આ સૌ પ્રથમ યાદ રાખવાનું છે. અને કેપિટલ લેટરમાં એટલે કે પ્રથમ એબીસીડીમાં લખશો તો બહુ સારું રહેશે. તો કે પ્રથમ એબીસીડીમાં અને અંગ્રેજીમાં લખવાનું છે. તો સૌ પ્રથમ પ્રથમ નામ છે ત્યાં તમારું નામ લખવાનું છે પ્રથમ એબીસીડીમાં. માતા પિતાના નામમાં તમારા જે તમે લખાવતા એ માતા પિતાનું નામ લખવાનું છે. અટક, તો અટકમાં તમારી જે અટક હોય તે લખવાનું છે. પછી ઈમેલ આઈડી તમારો જે હોય એ લખવાનો છે ચોથા નંબરે. પાંચમા નંબરે પાસવર્ડ છે, તો પાસવર્ડ તમારે મિક્સ બનાવવાનો છે. દાખલા તરીકે Ramesh@1234, અને એમાં જે પ્રથમ અક્ષર છે એ કેપિટલ હોય અને બાકી બધા સ્મોલ હોય. તો આ રીતનું મિક્સ પાસવર્ડ બનાવવાનો છે અને એનો એ પાસવર્ડ તમારે કન્ફર્મ કરવાનો છે, એટલે કે એનો એ પાસવર્ડ ફરીથી લખવાનો છે. પછી તમારો મોબાઈલ નંબર લખવાનો છે. હાલની નોકરીનો જિલ્લો, તો અહીં જિલ્લાનું બધા જિલ્લા ખોલશે, એમાંથી તમે હાલ જ્યાં નોકરી કરી રહ્યા છો એ જિલ્લો તમારે ત્યાં સિલેક્ટ કરવાનો છે. પછી પાન કાર્ડ નંબર અહીં તમારે લખવાનો છે અને પાન કાર્ડ લખ્યા પછી કેપ્ચા છે, તો કેપ્ચામાં જે સરવાળો બાદબાકી એ કરીને લખવાનો છે અને પછી ગેટ ઓટીપી કરવાનું છે. હવે ગેટ ઓટીપી કરશો, થોડી રાહ જોવાની છે અને ત્યાં 6 આંકડાનો ઓટીપી ખોલશે, એમાં તમારે ઓટીપી નાખવાનો છે. એટલે તમારે પાસવર્ડ અને તમારું યુઝરનેમ આટલું તૈયાર થઈ જશે. અને આ તૈયાર થાય એટલે કે તમારો જે યુઝરનેમ છે એમાં તમારે સૌ પ્રથમ તમારો મોબાઈલ નંબર કે ઈમેલ આઈડી બેમાંથી એક લખવાનું છે અને પાસવર્ડ તમે જે બનાવ્યો છે એ લખવાનું છે અને પછી લોગિન કરવાનું છે.
હવે એટલું પૂરું થયા પછી સીધું લોગિન વાળું ખોલશે. તો લોગિનમાં અહીં તમારે ઈમેલ આઈડી કે મોબાઈલ નંબર બેમાંથી જે નાખવું એ નાખી શકો છો અને પાસવર્ડ તમે જે બનાવ્યો એ લખવાનો છે. અહીં કેપ્ચા કોડ અને પછી લોગિન કરવાનું છે. હવે સૌપ્રથમ રજિસ્ટ્રેશન અને બીજા નંબરમાં લોગિન છે. તો લોગિનમાં શું વિગતો ભરવાની છે એની આપણે વાત કરી દઈએ છીએ. ઘણા બધા એવા હશે કે લોગિન નહીં થતું હોય તો પાસવર્ડ કોઈ ભૂલી ગયા તો ફોરગેટ પાસવર્ડ પર કરવાનું છે નીચે અને ફરીથી ઓટીપી આવશે અને ત્યાં તમારો પાસવર્ડ તમે બદલાવી શકશો. ત્યારબાદ તમે લોગિન કરશો એવું શિક્ષકનું પૂરું નામ આવશે. તો આ બધું નામ લખેલું જ આવશે, તમારે માત્ર એ જોવાનું છે કે નામમાં કોઈ ભૂલ ના હોય. પછી ઈમેલ આઈડી ખુલશે તમે જે નાખ્યો એ. શાળાનો પ્રકાર તમારે પસંદ કરવાનો છે, એટલે કે તમારી શાળા પ્રાથમિક શાળા છે કે ઉચ્ચતર માધ્યમિક શાળા છે, પ્રાથમિક છે કે ઉચ્ચતર પ્રાથમિક શાળા છે, તો બેમાંથી જે હોય એ શાળા તમારે પસંદ કરવાની છે. ચોથા નંબરે તમારી જાતિ પસંદ કરવાની છે. તાલીમી લાયકાત, તાલીમી એટલે તમે પીટીસી કે બીએડ જે હોય તે પસંદ કરવાનું છે. જન્મ તારીખ તમારે સિલેક્ટ કરવાની છે, એટલે કે સૌપ્રથમ તમારે મહિનો, વર્ષ અને છેલ્લે તારીખ પસંદ કરશો એટલે જન્મ તારીખ તમારી કેલેન્ડર આપેલું છે એમાંથી સિલેક્ટ થઈ જશે. જિલ્લો, તો અહીં જિલ્લો તમારો લખેલો આવશે, તમે રજિસ્ટ્રેશન કર્યું ત્યાં લખ્યો છે એટલે જિલ્લો લખેલો આવી જશે. મોબાઈલ પણ લખેલો આવશે. એપ્લિકેશન નંબર હજુ હવે પડશે. પછી વિષયનું નામ છે, તો વિષયમાં તમે ધોરણ 1થી 5ના શિક્ષકો તો 1થી 5 આવશે અને 6થી 8ના શિક્ષકો તો 6થી 8 આવશે. શૈક્ષણિક લાયકાતમાં એટલે કે તમે શિક્ષણ કેટલા સુધી લીધેલું છે, તો એમાં બધા એચએસસી ઉપર લાગેલા છે તો એચએસસી લખી શકે છે. કોઈ બીજો પ્રવાહ તમને લાગુ પડતો હોય તો તમે એ પ્રમાણે લખી શકો છો. તો શૈક્ષણિક લાયકાતમાં તમે જેટલું ભણેલા છો એટલા સુધી આવશે. પાન કાર્ડ નંબરમાં તમારે તમારો પાન કાર્ડ નંબર લખવાનો છે. પછી અહીં પ્રકારમાં તમારે બદલીનો પ્રકાર સિલેક્ટ કરવાનો છે. આમાં ખાસ ધ્યાન રાખજો, દિવ્યાંગ છો, દંપતીનો કિસ્સો છે તો બધામાં અગ્રતા આવશે અને આ એકે લાગુ ના પડતો તો સિનિયોરિટી આવશે. તો તમને કયા પ્રકારની બદલી લાગુ પડે છે એમાંથી ઘણા બધા પ્રકાર આપેલા છે, એમાંથી તમારે બદલીનો પ્રકાર પસંદ કરવાનો છે. જિલ્લા ફેર બદલીથી જે જિલ્લામાં અરજી કરવા માંગો છો તે જિલ્લા નગરનું નામ. હવે તમે જે જિલ્લામાં સામે બદલી કરાવવા માંગતા હો તો એ જિલ્લાનું નામ તમારે આમાં સિલેક્ટ કરવાનું છે. તો જિલ્લાનું નામ પસંદ કરતી વખતે ખાસ તમારે ધ્યાન આપવાનું છે કે કયો જિલ્લો પસંદ કરવા માંગો છો. હવે એમાં પણ બે પ્રકાર હશે. દાખલા તરીકે ભાવનગર છે તો ભાવનગર મહાનગરપાલિકામાં જવા માંગતા હો તો ભાવનગર કોર્પોરેશન આવશે. સિટી છોડીને તમે ગામમાં ક્યાં જવા માંગતા હો, એટલે કે ભાવનગરના કોઈ તાલુકામાં જવા માંગતા હો ગ્રામ્ય કક્ષાએ, તો એમાં પ્રોપર ભાવનગર આવશે. તો આમાં કોર્પોરેશન અને જે તે જિલ્લાનું નામ હશે તો એમાંથી આપ શું સિલેક્ટ કરવા માંગો છો એ નક્કી કરી લેજો. તો અહીં જ્યાં તમે બદલી કરાવવા માંગો છો જિલ્લાની વિગતો માંગે છે, તો એમાં ખાસ ધ્યાન રાખજો. શિક્ષક નોંધણી પૂરી થાય એના પછી હાલની શાળાની વિગતો, હાલ તમે જે શાળામાં નોકરી કરી રહ્યા છો એ શાળાની વિગતો આવશે, તો એ કઈ રીતે ભરવી આપણે જોઈ. તો હાલની શાળાની વિગતોમાં તમારે શાળાનો ડાયસ કોડ 12 આંકડાનો સૌપ્રથમ લખવાનો રહેશે. તો હાલ જ્યાં નોકરી કરી રહ્યા છો એ જ શાળાની વાત છે. પછી તમારો જે તાલુકો લાગુ પડતો હોય, પગાર કેન્દ્રનો ડાયસ કોડ જે લાગુ પડતો હોય તે. પછી ગામનું નામ, તમે તમારું ગામનું નામ જાતે લખવાનું છે, એટલે કે એ શાળા કયા ગામમાં આવેલી છે તે. શાળાનું નામ ડાયસ કોડ તમે નાખશો એટલે બાજુમાં ખોલી જશે. માધ્યમ છે એ તમારે માધ્યમ પસંદ કરવાનું છે, એટલે કે તમે કયા માધ્યમમાં બદલી કરાવવા માંગો છો, ગુજરાતી, હિન્દી, ઉર્દુ, જે માધ્યમના તમે શિક્ષકો એ માધ્યમમાં તમારે સિલેક્ટ કરવાનું છે. પગાર કેન્દ્રનું નામ તમારે અહીં ખુલી જશે તમે ડાયસ કોડ નાખશો એટલે. ખાતામાં દાખલ તારીખ, તો ખાતામાં દાખલ તારીખ ખૂબ જ મહત્વનો પોઈન્ટ છે. હવે એમાં જુદા જુદા જિલ્લામાં વિસંગતતા છે, એટલે કે ઘણા જિલ્લામાં તમે નિમણૂક ઓર્ડરમાં જે તારીખ લખેલી હોય છે એ લખવામાં આવે છે. ઘણા જિલ્લામાં એવું છે કે તમે જે તારીખે શાળામાં હાજર થયા હો એ તારીખે લખાવવામાં આવે છે. તો આમાં તમારા જિલ્લામાં કઈ પરંપરા ચાલે છે એ પ્રમાણે તમે લખી શકો છો. અને આમાં તમારા તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાની હેલ્પલાઇન, આમાંથી જેની પણ તમે મદદ લેવા માંગતા હો એની લઈ શકો છો. આમાં બધા જિલ્લામાં વિસંગતતા છે, એટલે આમાં ખાતામાં દાખલ તારીખ કઈ પસંદ કરવી હું તમારા પર છોડું છું.
ખરેખર તો ખાતામાં દાખલ તારીખ જે છે એ નિમણૂક તારીખ આવે છે, પણ બધા પોતાના જિલ્લા પ્રમાણે, જિલ્લાના રિવાજ પ્રમાણે ચાલતા હોય છે, એટલે કઈ લખવી એ તમારા પર હું રાખું છું. ત્યારબાદ ભૂતકાળમાં મેડિકલ કે અન્ય કિસ્સામાં જિલ્લા ફેર બદલીનો લાભ લીધો છે તો હા કે ના જે આવતો હોય. પછી અગ્રતા બદલીનો પ્રકાર, એટલે કે તમારી બદલીનો પ્રકાર કયો છે અહીં તમારે સિલેક્ટ કરવાનો છે. તો આ સિલેક્ટ કરવામાં ખાસ ધ્યાન રાખજો કયા પ્રકારની તમારી બદલી છે તે. પછી અરજી ફોર્મ ભરતી વખતે ધ્યાનમાં રાખવાની સૂચનાઓ, આથી હું બાંયધરી આપું છું, એ ટીકમાર્ક આપેલું છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. તો ક્લિક કરશો તો ટીકમાર્ક થઈ જશે અને નીચે પણ હું બાંયધરી આપું છું એ વાંચીને તમારે ક્લિક કરવાનું છે. તો બંને બાંયધરીઓ થાય પછી આગળ વધવાનું છે. આટલી વિગતો સાચી રીતે ભરાઈ જાય પછી તમારે નીચે સેવ એન્ડ નેક્સ્ટ આપેલું છે, તો સેવ એન્ડ નેક્સ્ટ તમારે કરવાનું છે. અને તમે અગ્રતા બદલીનો પ્રકાર પસંદ કરશો તો એમાં ડોક્યુમેન્ટ બધા અપલોડ કરવાના છે, એનું ખાસ ધ્યાન રાખજો. સિનિયોરિટીમાં અત્યારે ફોટો અને સહી બે વસ્તુ અપલોડ કરવાની છે, બીજી કોઈ વસ્તુ અપલોડ કરવાની થતી નથી, તો એની પણ આપણે વાત કરીએ છીએ. તો અહીં તમારે સેવ અને નેક્સ્ટ કરવાનું છે અને આગળ વધવાનું છે. તો આપ સેવ અને નેક્સ્ટ કરશો એટલે કે ટીચર ડિટેલ હતી એ તમારી જે અહીં પહેલું કોલમ છે એ તમારું ભરાઈ જશે. એટલે કે ટીચર કોલમમાં તમે બધા જાણો છો કે એક શિક્ષકની નોંધણી છે અને એક હાલની શાળાની વિગતો, આ બે વિગતો ભરવાની હતી અને સેવ અને નેક્સ્ટ આપવાનું હતું. હવે બીજા નંબરમાં એટેચમેન્ટ છે, તો એટેચમેન્ટ એટલે જોડાણ, તો કે કયા કયા ડોક્યુમેન્ટ તમે જોડવાનો છે એની વાત છે. તો અહીં સૌપ્રથમ તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો માંગશે, એ તમારે પહેલેથી તૈયાર કરીને રાખવાનો છે અને બાજુમાં અપલોડ આપેલું છે એના પર ક્લિક કરવાનું છે. એટલે કે પહેલો ફોટો પસંદ કરવાનો છે અને પછી તમારે અપલોડ કરવાનો છે. બીજા નંબરમાં તમારી સહી છે, તો સહી પસંદ કરવાની છે અને સહી અપલોડ કરવાની છે. તો ફોટોને સહી જે છે એ તમે ડાઉનલોડ કરી શકશો, અત્યારે ખુલશે નહીં, બરાબર. તો અપલોડ કરતી વખતે તમને બાજુમાં નહીં બતાવે, એટલે એની ચિંતામાં ના રહેતા કે કેમ બતાવતા નથી. હવે અહીં ફોટો અને એની સાઇઝ બધી લખેલી છે, તો એ પ્રમાણે તમારે ક્રોપ કરીને સુધારવો, ફોટો તૈયાર કરવો જરૂરી છે. તો સાઇઝ, લંબાઈને બધું પહોળાઈ લખેલું છે, એ પ્રમાણે ફોટો બનાવી દેજો. હવે ત્રીજા નંબરે શું છે આપણે વાત કરી લઈએ. આ પ્રોસેસ છે સિનિયોરિટી બદલી માટેની છે. હવે અગ્રતામાં ડોક્યુમેન્ટ માંગે છે, તો કયા ડોક્યુમેન્ટ માંગે છે એ ઓનલાઈન અરજી માટેની સૂચનાઓમાં લખેલું છે. તો એ ડોક્યુમેન્ટ બધા તમારે જેપીજી અને પીડીએફ જેમાં માંગે એમાં અપલોડ કરવાના છે. પણ સિનિયોરિટીમાં કોઈ ડોક્યુમેન્ટ માંગતા નથી, ફોટો અને સહી બે જ વસ્તુ માંગે છે. અગ્રતામાં જે માંગે છે એ તમારે અપલોડ કરવાના છે, તો એ જોઈ લેજો અને અપલોડ કરી લેજો. હવે ત્રીજા નંબરમાં એપ્લિકેશન પ્રિવ્યૂ છે, તો તમે ત્યાં સેવ નેક્સ્ટ કરશો એટલે એપ્લિકેશન પ્રિવ્યૂ આવશે. અને એપ્લિકેશન પ્રિવ્યૂમાં અરજીને પહેલાં જોઈ તો તમે જે વસ્તુ લખી છે સાચી છે કે ખોટી નથી એક વખત ચેક કરી લેજો, કોઈ કોલમ બાકી ના રહે એનું પણ ધ્યાન રાખજો અને આગળ વધવાનું છે. પ્રથમ શિક્ષકની વિગતો અને બીજા નંબરે હાલની શાળાની વિગતો આવશે અને એના નીચે ડોક્યુમેન્ટ ડિટેલ આવશે. એટલે કે આ એક પેજમાં બધું આવી જશે અને આ રીતે તમે તમારી અરજી જોઈ શકશો. તો આ રીતે તમારે પ્રિન્ટ છે એ ડાઉનલોડ પણ કરી લેવાની છે અને ત્યાં આ રીતની ખોલશે પ્રિન્ટ અને નીચે તમે જે ફોર્મ ભર્યું છે વિગતો ચકાસી લેજો અને અહીં પ્રમાણપત્ર પણ તમારે ડાઉનલોડ થશે અને આ પ્રમાણપત્ર છે એમાં તમારી નીચે સહી પણ હશે અને અરજીની પહોંચ છે આ તાલુકામાં જમા કરાવવાની છે, તો એની તારીખ 29થી 4 ડિસેમ્બર સુધી છે એ તમે જાણો છો. તો જેવું ફોર્મ ભરાય એવું જે ડોક્યુમેન્ટ છે સાથે જોડવાના છે એ જોડીને તાલુકામાં જમા કરાવવાનું છે. સાથે આવી પ્રિન્ટ ક્યારે નીકળશે? તો આ એપ્લિકેશન પ્રિવ્યૂ છે, આ તમે ફાઇનલ સબમિટ કર્યા બાદ આવી પ્રિન્ટ તમારી બનશે અને અહીં કોઈ ભૂલ ના હોય તો નીચે તમે હજુ ડ્રેગિંગ કરશો એટલે ફાઇનલ સબમિટ આવશે. તો ફાઇનલ સબમિટ સિનિયોરિટી બદલીવાળાને માત્ર બે જ વસ્તુ છે, ફોટોને સહી અને આ વિગતો ભરવાની છે. આટલું વિગતો બધી સાચી હશે અને ફોટોને સહી અપલોડ થઈ ગયા હોય તો તમે ફાઇનલ સબમિટ આપી શકો છો અને પ્રિન્ટ પ્રિવ્યૂ કરીને તમારી અરજી છે એની બે નકલો કાઢી શકો છો. 5-6 નકલ કાઢશો તો ચાલશે, કારણ કે પાછળ તમારે જરૂર પડશે. અત્યારે બે નકલો લખેલી છે, એટલે કે એક સેન્ટરની અને એક તાલુકાની, બે જમા કરાવવાની છે. આપણે પ્રકારમાં શાળા કહી હતી, પણ પ્રકારમાં બદલીનો પ્રકાર નહીં, પણ શિક્ષક વિદ્યા સહાયક તમે એક જ લાગુ પડે છે, તો સીધું એ જ આવશે, બરાબર? તો એ સુધાર દેજો ભૂલ. સાથે ઓનલાઈન બદલી ફોર્મ ભરતી વખતે કઈ સૂચનાઓ ધ્યાન રાખવાની છે, તો આપણે બધી વાત કરી દીધી છે. હવે આમાં અત્યારે આપણા માટે ઉપયોગી નથી. સાથે શું શું જોઈશે તમે સારી રીતે અરજી વાંચી લેજો. હવે આપણે બીજી વાત કરી લઈએ તો ઓનલાઈન અરજી તમે તૈયાર કરતી વખતે ફોટો, અગ્રતા બદલી માટેના આધારો તમારે 300 કેબી જેપીજીમાં સ્કેન કરીને મોબાઈલ કે કમ્પ્યુટરમાં સેવ કરવાના રહેશે. અત્યારે સેવનું કહે છે, અપલોડનું જોઈ લેજો અપલોડ કરવાના છે કે નથી. અત્યારે સેવ કહે છે, મતલબ કે તૈયાર રાખજો. અને સાથે આપણે વિગતોની વાત કરી દીધી છે કે આટલી વિગતો ભરવાની છે. પછી સિનિયોરિટીના શિક્ષકોને, પછી અગ્રતાના શિક્ષકો છે, એમને ઘણા બધા આધારો હજુ અપલોડ કરવાના છે. તો એ આધારો છે એ અત્યારે તમારું વેરિફિકેશન થશે અરજીનું તાલુકા કક્ષાએ, અને એમાં કોઈ ભૂલ જણાશે તો તમને ટીપીઓ સાહેબ સુધારશે અને તમારી પાસે એના માટે એક અરજી પણ લેશે કે આ તમારી ભૂલ છે, આ સુધારવાની છે. એનો નમૂનો પણ ત્યાં હશે તાલુકા કચેરી, તો એ ભૂલનો સાથે પુરાવો પણ લેશે અને અરજી લેશે, આ બે વસ્તુ લેશે. હવે બીજી મહત્ત્વની વાત આપણે કરી લઈએ કે તો રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું આપણે વાત કરી દીધી છે, એટલે આપણા માટે મહત્વ નથી, આ બધી વાતો કરી દીધી છે. સાથે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવાનું છે એની પણ આપણે વાત કરી દીધી છે, એટલે કે આ પણ ચર્ચા આપણા માટે મહત્વની નથી. હવે અગ્રતાના કિસ્સામાં ઠરાવની જોગવાઈ મુજબ વિધવા, વિધુર, દિવ્યાંગતા છે, પ્રાથમિક શિક્ષક દંપતી છે, તો આમાંથી જે પ્રકાર હોય એ ધ્યાન રાખીને પસંદ કરજો, એ ખાસ મહત્વની વાત છે. હવે આ વાત ખાસ તમારે ધ્યાનમાં રાખવા જેવી છે. અરજદાર શિક્ષકશ્રીએ ઓનલાઈન જિલ્લા ફેર બદલીની માંગણીમાં પ્રથમ ભાગમાં રજિસ્ટ્રેશન, તો રજિસ્ટ્રેશન તમે બધાએ કરી દીધું હશે. અરજી ફોર્મની વિગતો, તો એમાં આપણે ત્રણ સ્ટેજ ગયા, શિક્ષકની નોંધણી, શાળાની બે અને ત્રીજા ડોક્યુમેન્ટ હતા ત્રણ, અને ચોથા નંબરે અરજીનું પ્રિવ્યૂ તમે જોઈ શકો છો, એટલે કે ફાઇનલ સબમિટ આપશો તો પ્રિવ્યૂ તમે જોઈ શકશો અને ડાઉનલોડ કરી શકશો. આટલી પ્રોસેસ હતી. હવે આ કામગીરી જેણે પણ કરી દીધી છે એમની ઓનલાઈન યાદી તાલુકામાંથી એક સરસ મજાની બનશે અને એ તાલુકામાંથી જિલ્લા લેવલે જે કામગીરી છે કરવાની છે, અને પછી એક તૈયાર થયેલ ઓનલાઈન યાદી તૈયાર થશે, એટલે કે બધા શિક્ષકોની. અને શિક્ષકોમાં ઓનલાઈન યાદી થાય એમાં કેટલા શિક્ષકો ખરેખર જિલ્લા ફેર બદલી માટે શાળા પસંદ કરવા માટે લાયક છે એના માટેની આ યાદી છે. તો યાદીમાં તમારું નામ છે કે નહીં એ જ્યારે પણ યાદી બને ત્યારે જોઈ લેજો. તો આવી યાદી તૈયાર થવાની તારીખ 7 તારીખ છે, તો એ તારીખ જોઈ લેજો. પોર્ટલ પર સમગ્ર અરજી ફોર્મની વિગતો છે એ અંગ્રેજીમાં ભરવાની છે. ખાતામાં દાખલ તારીખ સરખી હોય તો જન્મ તારીખ ધ્યાને લેવાની રહેશે. જો તે પણ સરખી હોય તો અંગ્રેજી આલ્ફાબેટ પ્રમાણે તમારું સેવાપોથી મુજબ જે નામ છે એ સિનિયોરિટીમાં ગણવાનું રહેશે. તો આ એક નિયમ છે. તો આ રીતે સિનિયોરિટી બનશે. તો આ સિનિયોરિટી યાદી છે એ ઓનલાઈન યાદી તરીકે ઓળખાય છે, અને આ જે યાદી છે એ બાદ તમારા ફોર્મ ભરાવાની પ્રક્રિયા ચાલુ થશે, એટલે કે ફોર્મનો બીજો ભાગ ચાલુ થશે અને એ ભાગનું નામ છે શાળા પસંદગી. તો શાળા પસંદગી વખતે તમારે ડોક્યુમેન્ટને બધા જે અપલોડ કરવાના છે તૈયાર રાખજો અને ત્યારે અપલોડ પણ કરવાના થશે. તો અત્યારે ડોક્યુમેન્ટ સિનિયોરિટીમાં કાંઈ નથી માંગ્યા, અગ્રતામાં કદાચ માંગ્યા હોય તો અપલોડ કરી દેજો. અને હજુ શાળા પસંદગી માટેની જે વિગતો ભરવાની આવશે ફોર્મમાં એ બધું તમારી ચકાસણી થશે અને કોઈ ભૂલ હશે તો તાલુકા લેવલે તમારી ભૂલ સુધારી દેશે. અને ક્યાંય જિલ્લાનો ધક્કો હોય તો તાલુકા બદલી વખતે હતો, પણ આ વખતે હજુ એ નક્કી નથી થયું હોય તો તમને તાલુકા કચેરીમાંથી માહિતી મળી જશે અને ત્યાંથી તમે આગળ વધી શકો છો.
તો બદલીનો પ્રકાર તમે પસંદ કરશો, એટલે કે સિનિયોરિટી છે, પછી દંપતીના કિસ્સામાં છે, અગ્રતાના કિસ્સામાં છે, આવો જે તમે પ્રકાર પસંદ કરશો એ પ્રમાણે તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. તો આમાં સિનિયોરિટી માટે કોઈ ડોક્યુમેન્ટ છે નહીં. બાકી વિધવા વિધુર માટે લખેલું છે કે આટલા ડોક્યુમેન્ટ છે. પછી વિધવા વિધુરના કિસ્સામાં આટલા ડોક્યુમેન્ટ છે લખેલું છે. દિવ્યાંગતાના કિસ્સામાં દિવ્યાંગતાનું સર્ટિફિકેટ, એટલે કે જે તમે પ્રકાર પસંદ કરો એ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાનું છે. દંપતી માટે લગ્ન નોંધણી રજિસ્ટરનું પ્રમાણપત્ર, વાલ્મીકી માટે વાલ્મીકી હોવા અંગેનું સક્ષમ સત્તાધિકારીનું પ્રમાણપત્ર 300 કેબીમાં અપલોડ કરવાનું. શિક્ષક સામે કોઈ ખાતાકીય તપાસ ચાલુ, સૂચિત કે પડતર નથી તેમજ સરકારી લેણું બાકી નથી તે મતલબનું જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આપેલું પ્રમાણપત્ર, એટલે કે અગ્રતાના કિસ્સામાં જેમણે ફોર્મ ભર્યું છે એમને અત્યારે અપલોડ કરવાના છે. પોલીસ કેસ કે ફોજદારી અદાલતી કાર્યવાહી ચાલતી નથી તે મતલબનું જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આપેલ પ્રમાણપત્ર. તો આમાં પણ 8 અને 9 નંબરમાં ભૂલ લાગે છે ફર્મામાં. અહીં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ના આવે પણ ટીપીઓ સાહેબ આવે, એટલે કે આ બધા પ્રમાણપત્ર છે એ તમારા આચાર્ય ગાડી આપે છે અને પછી ટીપીઓ સાહેબ છે એ એના ઉપર સહી સિક્કા કરતા હોય છે. સાથે આ પોલીસ કેસને ફોજદારી અદાલતની કાર્યવાહી છે એ મતલબનું પ્રમાણપત્ર પણ તમારી શાળામાંથી મળતું હોય છે અને પછી ટીપીઓ સાહેબ ખરાઈ કરતા હોય છે. છેલ્લા 3 વર્ષના ખાનગી અહેવાલ આ પણ તમારા તાલુકામાંથી મળી જશે. તો આટલા ડોક્યુમેન્ટ છે. હવે આ ડોક્યુમેન્ટ છે એ અગ્રતાના કિસ્સા માટે છે. પ્રથમ અને બીજા નંબરના જે ડોક્યુમેન્ટ છે એ સિનિયોરિટીવાળા શિક્ષકો માટે છે. ત્રીજા નંબરના વિધવા વિધુરના કિસ્સામાં છે. તો આ ડોક્યુમેન્ટ તમે બધા જોઈ લીધા અને એક સ્વઘોષણા પત્ર ફોર્મ છે એ પણ તમારે રજૂ કરવાના છે. તો ડોક્યુમેન્ટની વાત આપણે અલગથી વિડીયોમાં કરી દીધી છે, અત્યારે એની જરૂર નથી. શિક્ષકે ઓનલાઈન પોર્ટલ પર બદલી માટે શાળા પસંદગી કરવા માટે કરવાની કામગીરી. તો શાળા પસંદગી વખતે કામગીરી ઘણી બધી કરવાની આવશે, તો એ વખતે તમારે સીધું લોગિન થવાનું રહેશે અને લોગિન થયા બાદ ટીચરની જે ડિટેલ છે એ વિગતો ખુલશે. તો એ વિગતોમાં જેવો કોઈ માહિતી બાકી હોય તો એ ભરીને સેવ નેક્સ્ટ બટન કરવાનું છે. પછી એ ક્લિક કરતાં ટીચર ડિટેલની મેનુમાં જે પણ માહિતી છે બધી સેવ થઈ જશે. તો આ ડેટા છે બધો હજુ અત્યારે 28, 29, 30 તારીખે નહીં ખોલે, પણ એ 7મી તારીખે વેરિફિકેશન થશે, એના પછી આ વિગતો બધી ખોલવાની છે. તો એ વિગતો આપણે કાંઈ અત્યારે કરવાનું રહેતું નથી. સાથે ટીચર ડિટેલની આ જે વિગતો છે એ શાળા પસંદગી વખતે ખોલવાની છે. તો એમાં સિનિયોરિટીના અગ્રતા બદલી માટેના જરૂરી આધારો હોય એ પણ અપલોડ કરવા માટેનું પેજ ઓપન થશે. તો અત્યારે નહીં ખોલે, ત્યારે ખોલશે. સાથે એપ્લિકેશન વિગતોનું પ્રિવ્યૂ પણ જોવા મળશે અને એપ્લિકેશનનું પ્રિવ્યૂ જોવા મળે ત્યારે તમારે ફાઇનલ સબમિટ આવશે. તો બીજા સ્ટેજની વાત છે, અત્યારે આમાં કાંઈ આપણે કરવાનું થતું નથી. ઓનલાઈન અરજી ફોર્મ સાથે જોડવાના આધારો. તો આ અરજી ફોર્મ સાથે કહે છે, એટલે કે તાલુકામાં અત્યારે તમારે કયા આધાર લઈ જવાના છે. તો તાલુકામાં 29 તારીખથી 29મી નવેમ્બરથી લઈને 4થી ડિસેમ્બર સુધી જે 6 દિવસ માટે તમારે અરજી જમા કરાવવા જવાનું છે, તો એ વખતે આટલા આધારો માંગ્યા છે. તો સિનિયોરિટી બદલી માટે કયા આધારો છે એ તમે જોઈ લેજો. આ અરજી ફોર્મ સાથે જોડવાના છે, એટલે કે અપલોડ નથી કરવાના. તાલુકામાં તમે જાઓ ત્યારે આટલા નકલ, બે નકલ, એક તો સેન્ટર શાળાની, એક તાલુકાની અને એક કદાચ જિલ્લાની બનાવીને માંગતા હશે. અત્યારે આ બે અરજીમાં મંગાયા છે, એટલે કે બે નકલમાં. તો આ બે નકલમાં અત્યારે માંગશે, પણ તમે તમારી પાસે અત્યારે ત્રણ એક નકલ જેવી રાખજો, એટલે ક્યાંક નકલ કોઈ બગડે તો કામ લાગે. તો ઓનલાઈન અરજી કરેલ બદલી ફોર્મ, પાન કાર્ડ, એલસી અથવા તો એના હોય તો સેવા પોથીનું પ્રથમ પેજ, તો બંને લઈને જજો જન્મ તારીખના તમારે ચેક કરવા માટે. કપાત રજાનો દાખલો, તો આચાર્ય આપેલો કપાત રજાનો દાખલો ચેક થશે. નિમણૂક હુકમ અને હાજર રિપોર્ટ, તો આ બંને માંગે છે ખાતામાં દાખલ તારીખના આધારે. તો નિમણૂક હુકમ તમે જે તારીખે નોકરીમાં લાગ્યા એ અને શાળામાં હાજર થયા બંને રિપોર્ટ, એટલે કે આ ખાતામાં દાખલ તારીખ લખવાની છે એના માટે. બદલી થયેલ છેલ્લી શાળાનો હુકમ અને હાજર રિપોર્ટ, તો હાલની શાળા જે છે એના માટે ચેક કરવા માટે છેલ્લી શાળાનો હુકમ અને હાજર રિપોર્ટ બે માંગશે. છેલ્લા 3 વર્ષના ખાનગી અહેવાલ, ખાતાકીય તપાસ, પોલીસ કેસ ચાલુ નથી તે અંગેનું પ્રમાણપત્ર, તો આ પણ આચાર્ય આપશે અને ટીપીઓ સાહેબ એમાં સહી સિક્કા કરશે.
તો આટલા માંગ્યા છે સિનિયોરિટી માટે. આ બધા અરજી ફોર્મ સાથે જોડવાના છે બે નકલમાં, બેની ત્રણ બનાવી દેજો. વિધવા વિધુર અગ્રતા બદલી માટે આટલા ડોક્યુમેન્ટ માંગ્યા છે, તો આ ડોક્યુમેન્ટ પણ સરખા જ છે. એક વિધવાઓને જે લાગુ પડતું હોય એ સ્વઘોષણાપત્ર અલગ છે. પછી ભરતી નિમણૂક વિધવામાં અગ્રતાનો લાભ નથી લીધો તે અંગેનું સ્વઘોષણાપત્ર છે. પુનઃ લગ્ન ન કર્યા હોવા અંગેનું સ્વઘોષણાપત્ર છે. તો આ બધા જે ઘોષણાપત્ર છે એ તમે જોઈ શકો છો. હવે દંપતી અગ્રતા બદલીમાં ડોક્યુમેન્ટ આપેલા છે, તો એમાં પણ એ જ ડોક્યુમેન્ટ છે. સાથે લગ્ન નોંધણીનો દાખલો એક વધારાનો છે અને બીજા બધા જે છે એ સરખા જ છે. આમાં પણ દિવ્યાંગના કિસ્સામાં પણ એ જ છે. સિવિલ સર્જનનું અપંગતાનું પ્રમાણપત્ર એક વધારે માંગ્યું છે અને નિમણૂક જિલ્લા કે સ્થળ પસંદગી વખતે તમે જ્યારે નોકરીમાં લાગ્યા હો ત્યારે અપંગ અગ્રતાનો લાભ લીધેલ નથી તે અંગેનું તમારી પાસે સ્વઘોષણાપત્ર માંગ્યું છે. એટલે કે આનો મતલબ એ છે કે તમે ઓએસ કરીને નોકરીમાં લાગ્યા ત્યારે ઓએસ બદલી લાભ, ઓએસ કેટેગરી લખાવી હોય, દિવ્યાંગતાની કેટેગરી લખાવી હોય અને તમે એ કેટેગરી લાભ એક વખત લઈ લીધો હોય તો બદલીમાં તમને લાભ મળતો નથી. તો એક વખત લાભ લીધો હોય તો તમને અત્યારે સિનિયોરિટીમાં ભરવાનું રહેશે અને એ લાભ ના લીધો હોય તો તમે અત્યારે અગ્રતામાં દિવ્યાંગતાના કિસ્સામાં ભરી શકો છો. તો એ વાત. પછી વાલ્મીકી અગ્રતા બદલી માટે શું શું જોઈશે અહીં લખેલા જ છે, તો એમાં પણ સેમ જ છે. એક સક્ષમ અધિકારીની જાતિનું પ્રમાણપત્ર અલગથી માંગશે. તો આટલા ડોક્યુમેન્ટ છે. સાથે આપણે ખાતાના દાખલ તારીખ વિશે પણ તમને વાત કરી દઈએ. તો પ્રથમ નિમણૂક આદેશ, તો જે તમારો નિમણૂકનો ઓર્ડર થયો છે એમાં તમે એ ઓર્ડર હેઠળ, તો ઓર્ડરમાં તારીખ લખેલી હોય એ તારીખની વાત છે, તો એ તારીખને ખાતામાં દાખલ તારીખ ગણવી. તો આ હું લખેલું છે, પણ હવે મેં તમને જિલ્લાવાળી વાત કરી દીધી છે, તો એ જિલ્લા પ્રમાણે તમારા જિલ્લામાં શું સિચ્યુએશન છે એના આધારે તમે ફોર્મ ભરી શકો છો. તો પ્રથમ નિમણૂક આદેશ અન્વયે હાજર થયા તે તારીખને, તો એ નિમણૂક આદેશ જે છે એમાં જે લખેલી હોય એ તારીખ તમારે ખાતામાં દાખલ તારીખ લખવાની છે. તો અહીં હાજર રિપોર્ટની વાત નથી, પણ શાળામાં હાજર રિપોર્ટની વાત નથી, પણ તમારો જે નિમણૂક ઓર્ડર બન્યો છે એમાં જે તારીખ લખેલી હોય એ તારીખની વાત છે. તો હવે આમાં ગેરસમજના લીધે કોણ કેવું સમજે છે તમારા ઉપર છે, પણ ખરેખર તો તમે નિમણૂક આદેશ હેઠળ જે તારીખે હાજર થયા એ તારીખની વાત છે. તો આમાં તમારા જિલ્લામાં શું પરંપરા ચાલે છે એ જાણી લેજો, એટલે તમારે ફરીથી ફોર્મ ના ભરવું પડે. સાથે દરેક જિલ્લાની ખાલી જગ્યાઓની માહિતી આપી દીધી છે. આનો મતલબ એ છે કે આ જિલ્લા જે જે જિલ્લાની માહિતી આપેલી છે આ જિલ્લાવાળા બધા ફોર્મ ભરી શકશે. એ ત્યારે ફોર્મ ભરી શકશે જ્યારે અગ્રતાના કિસ્સામાં જગ્યા ખાલી હોય તો અગ્રતાવાળા લાભ ભરી શકશે, અગ્રતાવાળા ફોર્મ ભરી શકશે. અને સિનિયોરિટીના કિસ્સામાં જગ્યા ખાલી હોય તો સિનિયોરિટીવાળા શિક્ષકો આમાં ફોર્મ ભરી શકશે. તો જે કયા કયા જિલ્લાની કેટલી જગ્યાઓ છે એના માટે પીડીએફ તમે વિડીયો પુશ કરીને જોઈ લેજો. તો અહીં લખેલું જ છે. આજે અમદાવાદ છે એમાં અગ્રતામાં 255 જગ્યાઓ છે, સિનિયોરિટીમાં 46 છે. અહીં 6થી 8ની વાત કરેલી છે, તો 6થી 8માં અગ્રતાની 33 છે, સિનિયોરિટીની એકે નથી. તો ભાષામાં જે સિનિયોરિટીવાળા છે એ અમદાવાદમાં નહીં ભરી શકે, એનો મતલબ એવો થાય છે. અગ્રતાની 33 જગ્યાઓ છે તો અગ્રતાનો લાભ લેવા માટે શિક્ષકો ફોર્મ ભરી શકે છે. ગણિત વિજ્ઞાનમાં અગ્રતામાં 14 જગ્યાઓ છે અને સિનિયોરિટીની એકે ગણિત વિજ્ઞાનમાં નથી, તો 6થી 8ના ગણિત વિજ્ઞાનના જે શિક્ષક છે એકે જગ્યા નથી તો હાજર ક્યાં થાય, તો સિનિયોરિટીમાં નહીં ભરી શકે. સોશિયલ સાયન્સમાં સામાજિકમાં 27 જગ્યાઓ છે અને સિનિયોરિટીમાં એકે નથી, તો સિનિયોરિટીમાં નહીં ભરી શકે, એનો મતલબ એ છે. પછી અન્ય માધ્યમો પણ તમે આ રીતે જોઈ શકો છો. તો આ વિગતોથી તમે સમજી ગયા છો, ઉદાહરણ આપ્યું. તો હવે કયા જિલ્લાવાળા ફોર્મ ભરી શકે ઓનલાઈન એ આના પરથી તમે સમજી શકશો. અને છતાં તમારે હેલ્પલાઇન નંબર બીજામાં ક્યાંય કોલ કરવો હોય, વધારે જાણવું હોય તો જાણી શકો છો. અને આ માહિતી છે એને તમારે હજુ તમારી જિલ્લા બદલી અટકે નહીં આના લીધે, એટલે તમે ખરાઈ સારી રીતે કરી લેજો, એટલે તમે ફોર્મ ભરતા ક્યાં રોકાવો નહીં. પછી અમદાવાદ 2 અંગ્રેજી માધ્યમ છે, અમરેલી છે, આણંદ છે, બનાસકાંઠા છે, તો એ બધે લખેલી છે જગ્યા, સાથે ક્યાં કેટલી જગ્યાઓ ખાલી છે એ પણ તમે દરેક જિલ્લાની માહિતી જોઈ શકો છો. બનાસકાંઠા 888 અગ્રતામાં છે, 887 જગ્યાઓ સિનિયોરિટી માટે છે. ભાષામાં 130 અગ્રતા માટે છે, સિનિયોરિટી માટે 130 છે. ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો અગ્રતામાં 98 છે, સિનિયોરિટીમાં 97 છે, અગ્રતામાં 125 છે સામાજિક વિજ્ઞાન અને સિનિયોરિટીમાં 125 છે. તો બનાસકાંઠામાં ઘણી બધી જગ્યાઓ છે. તો આ રીતે તમે જગ્યાઓ જોઈ શકો છો. ભાવનગરની પણ જોઈ શકો છો. તો અમદાવાદમાં 6થી 8માં સિનિયોરિટીની જગ્યાઓ નથી, બાકી 1થી 5માં ઘણી બધી જગ્યાઓ છે. તો આ રીતે બાકીના જિલ્લાઓની પણ તમે જોઈ શકો છો. ગાંધીનગરની આપણે વાત કરીએ તો ગાંધીનગરમાં જે અગ્રતા છે ત્યાં 100 જગ્યાઓ છે અગ્રતામાં, બાકી એકેમાં જગ્યાઓ નથી. અને છેલ્લે અહીં સોશિયલ સાયન્સ જે સામાજિક વિજ્ઞાન છે ત્યાં અગ્રતાની 10 જગ્યાઓ છે અને પ્રાથમિકમાં અગ્રતાની જગ્યાઓ 100 છે, બાકી ક્યાંય જગ્યા નથી. તો ગાંધીનગરમાં અગ્રતાવાળા ફોર્મ ભરી શકશે, એટલે કે એક સામાજિક વિજ્ઞાનવાળા અને બીજા ધોરણ 1થી 5ના શિક્ષકો, બાકી જગ્યા નથી. તો ગાંધીનગર તમે મેળવવા માંગતા હશો તો તમને નહીં મળે, એટલે કે એ જિલ્લામાં તમારી ઈચ્છા હશે તો કોઈ જગ્યા છે નહીં. બાકીના જિલ્લા તમે જોઈ શકો છો, તમને કયા લાગુ પડે છે. બરાબર, આ વિડીયો જે ફાઇલ છે પીડીએફને અટકાવીને તમે જોઈ શકો છો. આ પીડીએફ ટીચર ટ્રાન્સફર પોર્ટલ પર પણ આપેલી છે, તો ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો.
સુરતની વાત કરીએ તો સુરતમાં ગુજરાતી માધ્યમમાં જે છે એ અગ્રતામાં 1થી 5માં અગ્રતામાં 74 છે, સિનિયોરિટીમાં 22 છે, એટલે કે ફોર્મ ભરાય તેવી.